આપી શકો કે ભૂલ ગાંધી જેવા નપું વ્યક્તિના હાથમાં કમર સોંપી શકાય હલો હાજીભાઈ ઉપલો હા હા સુરત થી આયર દીપક હડિયા બોલો નમસ્કાર દીપકભાઈ નમસ્કાર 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 તમે જે આપ માંથી ભાજપ માં ગયા જ ને હાજી ભાઈ બરોબર તો તમે રાહુલ ગાંધી જે ટિપ્પણી કરી આજે કે ભાઈ નપુ એનું ના એમાં એવું છે અરિયાભાઈ એવો કોઈ આશય કે એવો બિલકુલ ઈરાદો ન હતો અને મેં મીડિયા સમક્ષ દિલગીરી પણ વ્યક્ત કરી દીધી છે એમ નહીં તમારા મંચ ઉપરથી એક ક્ષત્રિય નું અપમાન કરે છે અને એક તને બચાવો બફાટ કરો છો ને અરિયાભાઈ વાત આપ કરો છો બરાબર છે પણ અમારો કોઈ એવો મારો કોઈ એવો ખરાબ આશય કે એવો ઈરાદો ન હતો ચૂંટણી લક્ષી જુમલો જે આવતા હોય ચૂંટણી લક્ષી પણ બરોબર છે ભાઈ એમ તમે કહી શકો ભાઈ રાહુલ ગાંધી ની શક્તિ નથી એમ તમે એમ કે નપુસ છે એટલે કઈ રીતે તમને ખબર પડી નપુસ છે એમ ના ના આપો વિડીયો સરખો જોઈ લ્યો મેં એવું નથી દસ વાર જોયો ને હજી હું ટેસ્ટિંગ જ છું હા હા મેં એવું કીધું હતું કે ભાઈ નપુંસક વ્યક્તિત્વ એવું મારાથી બોલે કીધું બાકી મારો એવો કોઈ ખરાબ ઈરાદો નહોતો ભાઈ અઢિયા ભાઈ તમે કોઈ રૂપાલ વિશે બોલ્યા એટલું મોટું થયું કાંડ કોઈ બોલ્યા કઈ મારી વાત સાંભળો એટલે એટલા પેપર ફૂટ્યા તમે ત્યાં બોલ્યા કે સરકાર નકુ કાલે બોલ્યા અવાજ પણ સરકાર હોય એવી ઘટના બે ભવિષ્ય ખરાબ થયા હોય ત્રણ ત્રણ વર્ષ બગડ્યા બરાબર તો છોકરા ને શું કરવું એમાં જોબ શાંતિ શાંત દેવાનું શાંતિ રે આવતા વર્ષે વાત એમ તો તમે આટલા મોટા સેવકો થાય અને તમે ખરે એવું સરકાર ને પૂછ્યું કે આ સરકાર નકુ છે કે ભાઈ કોઈ યોગ્ય પગલા કેમ નથી લેતી એમ ના સરકાર પગલા લેજ છે ને એમાં કોને નાખ્યા જેલમાં મને બતાવો ને જેલમાં સરકાર તો કરે જેલમાં કેટલા ને નાખ્યા મને મન કયો ને એટલા નાખી દીધા પકડીને એમ કોઈ પણ દોષિત હોય એને નાખી દીધો એમ જે જે જવાબદારો હતા બધાને બધા ઉપર કાર્યવાહી સરકારે કરેલી જ છે રિયાભાઈ તમે એક તો જનતાનો દ્રોહ કરો છો તમે જનતા ચૂંટીને મોકલે છે તમે રાતના પાર્ટી ફરી જાઓ છો તમે આ લોકો તમને આ તમારું જમીન જીવે છે કે મરી ગયું છે મને ખબર નથી પડતી હવે

એક એવો નિર્દોષ ભાવ નથી એવું ચૂંટણી લક્ષી વાત હતી આપની વાત બરાબર છે આગમાં ઘાસલેટ નાખો છો એવું લાગે ના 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 ચૂંટણી લક્ષી ચૂંટણી લક્ષી વાત હતી અને એમણે માફી માંગી લીધી છે હું પણ દિલગીરી વ્યક્ત કરી દે છે બાકી હળગે બે સમાજ તકરાર થાય ને સો ભાઈ કોઈ પણ નેતા ન કરે આપડે આપડી સેવામાં ધ્યાન દે હું જનતાની વચ્ચે સેવા કરું છું કોઈ કોઈ નેતા વિશે કોઈ દિવસ નથી બોલ્યો કઈ ના ના અમે બી નથી બોલતા પણ આ એક ચૂંટણી લક્ષી વાતો બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હોય બરોબર એટલે એવી રીતના જ વાત હતી એમાં કોઈ ભાવનામાં કોઈ ખરાબ ભાવના નતી વસ્તુ સમજાય છે તો ખબર પડે ના વાત વાત બરાબર છે આપની પણ આપને પણ કઉ છું યુદ્ધ તમે મીડિયા સમક્ષ પણ કરેલી છે જાહેર જનતા સમક્ષ સુરતમાં વરાછામાં જયારે તમારે ઓલા ધર્મેશભાઈ ભંડારી ત્યારે થોડોક દૂર હતો પણ પડી ગયો બરાબર સારું ધ્યાન રાખજો બોલવામાં ચોક્કસ ચોક્કસ